અરવલ્લી મોડાસા ખાતે આજે દેવભાષા સંસ્કૃતની ગૌરવ યાત્રા યોજાઈ હતી, જેમાં વિવિધ સંસ્થાઓએ ભાગ લીધો હતો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી, મોડાસા.
સર્વને નમસ્કાર. આજના ગૌરવ યાત્રા સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા સૂચના અન્વયે સંસ્કૃત ગૌરવ યાત્રાની રેલી બસ સ્ટેન્ડથી ટાઉન હોલ સુધી નીકળી હતી. એમાં પ્રાચીન સમયમાં જે સંસ્કૃતિ છે એને પ્રાધાન્ય આપવા માટે વિદ્યાર્થીઓમાં અને આમ જનતામાં એનો બહોળો બહોળો વ્યાપ વધે એના માટે આજની આ ગૌરવ યાત્રા રેલી કાઢવામાં આવી હતી. એમાં તમામ શાખાઓએ, એક પોસ્ટ ઓફિસ હોય, એલઆઈસી હોય, શૈક્ષણિક તમામ સંસ્થાઓ, ગાયત્રી ગાયત્રી પરિવાર તેમજ આરએસએસના દ્વારા આજની રેલીમાં સર્વેએ સહકાર આપ્યો હતો. એ બદલ સર્વેનો આભાર માની વિરમું છું. અસ્તુ.
સર્વેભ્યો નમો નમઃ. મમ નામ જયેન્દ્ર ભટ્ટ અસ્તિ. સંસ્કૃત ભાષા સરળ ભાષા અસ્તિ અને આવી સરળ ભાષાને પ્રાચીન કાળથી અગત્યતા ધરાવે છે. એ અગત્યતાને ઉજાગર કરવા માટે અને આધુનિકતા સાથે સાંકળી, વૈજ્ઞાનિકી તકનીકી સાથે સાંકળી અને સંસ્કૃત ભાષાનો બહોળો પરિચય થાય, બહોળો વિચાર વિસ્તાર આપણા સૌના માનસપટ સુધી પહોંચે એ પ્રયત્નથી આજે અરવલ્લી જિલ્લામાં રાજ્ય સંસ્કૃત બોર્ડની સૂચના અને આદેશ અન્વયે ભવ્ય સંસ્કૃત યાત્રાનું આયોજન થયું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ પ્રાચીન કાળથી જે સંસ્કૃતિના ઉજાગર કરવી, સાથે સાથે સંસ્કૃતના શ્લોકોમાં વણાયેલા કેટલાય રહસ્યો. આપણે સૌ જાણીએ છીએ કે સંસ્કૃત સાહિત્ય બહોળું સાહિત્ય છે અને આ બહોળા સાહિત્ય સુધી માનસજનને અને માનવ કલ્યાણ માટે એનો ઉપયોગ થાય એ હેતુથી સંસ્કૃત ભાષા વિશે અગત્યતા કેળવે અને સંસ્કૃત ભાષા શીખે એ ખૂબ અગત્યની વાત છે અને એ અગત્યતા માનસપટ સુધી સમજાય એ હેતુથી સંસ્કૃત ભાષાને ફરીથી આપણા જીવનમાં આવરી લેવાના પ્રયત્નથી આજે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન થયું. જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી અને સર્વે સંકલન અધિકારીઓના સમન્વયથી, સાથે સાથે મોડાસા ખાતેથી ઇસ્કોન છે, ગાયત્રી પરિવાર છે, એ એ સિવાય આરએસએસ અને અન્ય ઘણી બધી સંસ્થાઓ જોડાઈ. પોસ્ટ ઓફિસ અને એલઆઈસી જેવા એ પોતાના લોગોને દિવસ રાત સેવા કરીએ છીએ એવું સંસ્કૃત સાથે સમજાવ્યું. એલઆઈસીએ સમજાવ્યું યોગક્ષેમમ વ્યહામ્યહમ, અમે તમારી ક્ષમતાઓનું વહન કરીએ છીએ અને આવા લોગો અને પોતાના ગુજરાત સરકાર, ભારત સરકારના સત્યમેવ જયતેના લોગો સાથે આ સંસ્કૃત યાત્રાનું આયોજન થયું. સર્વેનો જે જોડાય સર્વેનો અભિવાદન અને આભાર વ્યક્ત કરી વિરમું છું. નમો નમઃ.